દર્શક મિત્રો, પહેલાં તો તમે આ આફ્રિકન લોકોનો મિત્રો video જુઓ, પછી આપણે એના વિશે વાત કરીએ.
Eka chale Chaitar bai chale.
Ka chale Chaitar bai chai.
તો દર્શક મિત્રો, જોઈને તમે મિત્રો ગુજરાતમાં તો ઠીક, પરંતુ ચૈતર વસાવાની મિત્રો આફ્રિકામાં પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. આફ્રિકાના લોકો કહી રહ્યા છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે મિત્રો, બીજું કોઈ ના ચાલે. અને મિત્રો આખા ભારતમાં તો ઠીક, પરંતુ બીજા દેશમાં એટલે કે આફ્રિકાના લોકો પણ હવે ચૈતર વસાવાની ચર્ચાઓ શરૂ કરી દીધી છે. અને ચૈતર વસાવા મિત્રો કેમ આટલા ફેમસ થયા છે, કેમ લોકો તેમને આટલું માન આપે છે, તો મારા ભાઈ તમને જણાવી દે કે ચૈતર વસાવા અત્યારે 1.5 મહિનાથી જેલની અંદર છે, તેઓ હજી સુધી છૂટ્યા નથી. હવે 28 ઓગસ્ટે તેમના કેસની સુનાવણી થવાની છે. ત્યારે મારા ભાઈઓ હવે ચૈતર વસાવાના સપોર્ટમાં આદિવાસી સમાજ તો છે જ મિત્રો, પરંતુ આફ્રિકન લોકો જે છે તે અત્યારે સપોર્ટમાં આવી ગયા છે અને કહી રહ્યા છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે. મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાના સપોર્ટમાં મિત્રો જે આફ્રિકન લોકો આવી ગયા છે અને ચૈતર વસાવાને કહી રહ્યા છે કે ચૈતર વસાવા ચાલવાના જ છે. અને ટૂંક સમયમાં મિત્રો 28 ઓગસ્ટ હવે નજીક જ આવી રહી છે, ચૈતર વસાવા મિત્રો બહાર આવી શકે છે. આ વખતે મિત્રો હવે તેમને ફાઇનલી મિત્રો જામીન મળી જ જવા જોઈએ, પરંતુ જો કોઈ કારણોસર જામીન ના મળ્યા તો આ વખતે મિત્રો જે આદિવાસી સમાજ છે, જે ડેડિયાપાડાના લોકો છે તે મિત્રો ગમે તે ચૈતર વસાવા માટે કરી શકશે. કેમ કે એક બાજુ મિત્રો જે લોક સાહિત્યકાર કલાકાર એવા દેવાયત ખબરને મિત્રો રાતોરાત જામીન મળી ગયા, ત્યારે મિત્રો બીજી બાજુ ચૈતરભાઈ વસાવા 1.5 મહિનાથી જેલની અંદર છે અને તેમને પણ સેમ કલમો બંને ઉપર હતી, પરંતુ ચૈતર વસાવાને મિત્રો હજી સુધી જામીન મળી રહ્યા નથી. એટલે લોકોમાં મિત્રો રોષ તો જોવા મળી જ રહ્યો છે. ત્યારે મિત્રો હવે તમને જણાવી દે કે જો 28 ઓગસ્ટે પણ ચૈતર વસાવાને લઈ મિત્રો કોઈ સુનાવણી નહીં આવે તો લોકો મિત્રો હવે ચૈતર વસાવા માથે આદિવાસી સમાજ, ડેડિયાપાડાના લોકો મિત્રો ગમે તે કરી શકે છે. કેમ કે કોઈ પણ મિત્રો નાના બાળકને તમે પૂછો તો પણ એ એમ નહીં કહે કે ચૈતર વસાવા સાચા નથી. લોકો હવે ફાઇનલી માની જ લીધું કે ચૈતર વસાવા જ સાચા છે, સંજય વસાવા ખોટા છે મિત્રો, એવું લોકો કહી રહ્યા છે, હું નહીં કહી રહ્યો. મિત્રો video ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.